મિત્રો, અત્યારે જો કોણ આવ્યું છે આને તમે ઓળખતા તો છો. આ મારી બેન, આ મારા જીજુ. મિત્રો, આજે સ્પેશિયલ વસ્તુ બનાવી છે મારી બેને, મારી બીજી બેનને દેખાડવા. જો તમે આમ જો, તમને મોઢામાં પાણી આવી ગયું છે. કેવું છે આમ ચોકલેટ હતી સંગ. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે દસ અને આપણે જવાનું છે અત્યારે દુકાને. આપણે દુકાને પહોંચી ગયા. ફેરા મારા પપ્પા, મારા મમ્મી આવી ગયા છે. અત્યારના વાગ્યા છે પોણા અગિયાર. જો અત્યારે આવી ગયા છે આ ભાઈ. હાલો તો આપણે જવાનું છે હવે ઘરે. જો આ મારા મમ્મી. હાલો તો એ હવે જવાનું છે ઘરે. મમ્મી ઘરે જવું ને? અપુકા જો કેટલા આગળ બે ગયા, બોલો, અમારી ત્રણની જગ્યામાં. હાલો હાલો બે ગયા હવે. હાલો મારા મમ્મી હવે બે ગયા અને એ બે ગયા. હાલો તો હવે જાવી ઘરે. તારા મમ્મીને મેકીને તો હવે જાવી છે આપણે દુકાને. કાં દુકાને જવાનું છે ને? દુકાને દુકાને. હાલો તો દુકાને જાવી. મિત્રો, હવે આપણે દુકાને પહોંચી ગયા. મિત્રો, અત્યારે આ ભાઈ જો, તમારું નામ શું છે?
મારું નામ હિતેશ.
શું છે તમારું નામ? હિતેશભાઈ. જો અત્યારે ગેસનો બાટલો પુરાવાય, એટલે ગેસનો બાટલો આ પુરાવાય. જો ગેસ પૂરે છે. આ શું કરે છે? હે, શરબત લાવું? શરબત આપ, શરબત. હાલો તો આપણે શરબત લઈ લેવી. આપણું શરબત, આપણું સ્પેશિયલ શરબત દેખાડવું. આ તકમારિયા વાળું સ્પેશિયલ શરબત, તકમારિયા વાળું સ્પેશિયલ શરબત હમણાં પી લેવી આપણે. જો ભરાઈ ગયો ને પપ્પા?
હમ ફૂલ ભરાઈ ગયું.
કરો તો આમ ટાક કરીને કરો તો, આમ તો કરો ચાલુ. ઓ થઈ ગયો હા ભાઈ. પેલા આખું ખાલી હતું. મિત્રો, આવી ગયા છે પાછા કરોડપતિ વાળા ભાઈ પાછા. અત્યારે કેટલા થઈ ગયા પાછા? કાલે દસ કરોડ હતા, આજે કેટલા છે? શરૂ છે આ દર વખતે હું બંધ કરી દે ને તીન પત્તીમાં
બેન કદે ને
કહી દો ભાઈ, બાર કરોડ પૂરા.
ક્યાં નથી બંધ છે.
બાર કરોડ, બાર કરોડ
એક દી નો વધી જાય કાંઈ.
કેટલા છે પપ્પા?
દસ કરોડ જ હોય ના, એક દી વધી ન જાય કાંઈ.
આ તો ભાઈ એક બે લાખ તો વધે ને.
હા, આખો દી તમે બે દી ન આવે તો આખો દી બે ઘાણી કરી નાખી.
કાંઈ ન વધે.
કેમ આખો દી ઘણા ન કરી નાખે?
દસ કરોડ એટલા જ છે એમ કહી દો ને, એક દી કાંઈ વધી ન જાય કાંઈ. દસ કરોડ જ છે.
ક્યાં એકદમ બધું વધી જાય.
<laughs>
હજાર રૂપિયા વધે.
હજાર રૂપિયા વહી જાય. આ ઓલું રાખે, શું કરો તમે? ભેગા કરો કા વાપરે નહીં, ભેગા કરીને તીન પત્તી રમે.
નથી નથી રમતા.
મિત્રો અત્યારના વાગ્યા છે હવા બે અને મારો પપ્પા અત્યારે જો શું કરો પપ્પા? પૈસા દઈ પાછા. અને આપણે બે ગયા છે જમવા. આ વિમલનો પડીકાને સાઈડમાં મેક દેવી અને આપણે ટિફિન ખોલવામાં ધ્યાન દેવી. હાલો તો હવે ટિફિન ખોલી છે. તમારે કીધે શું હશે કોમેન્ટમાં જણાવજો. પેલું અનબોક્સિંગ ધાડ. આજે બીજું અથાણું બદલાઈ ગયું, આ એનું ઈ જ છે. હાલો આમાં છે ભાત, જો શેપ પડી ગયો આયા. ઓ રોટલા આવી ગયા, રોટલા. ઇમેજિન કરો શું હોય છે. કઢી, કઢી છે.
ખરે કોની?
કલર મેચ થાય ટી શર્ટ નો નાનો.
હા, મેચિંગ મેચિંગ છે.
Matching matching. આ બગડેલું જો હેઠે.
આ નીચે મુકાય ખાનું.
આ ઉપર મેં દો,
હા,
ઉપર મેં દીધું. હાલો તો હવે જમવા બધા. હાલો તો હવે જમીન. તો મિત્રો અત્યારે જો કોણ આવ્યું છે આને તમે ઓળખતા થશો.
આજે પછી
આ મારી બેન, આ મારા જીજુ,
ઓય
જા મારા મમ્મી. અત્યારે મમ્મી ક્યાંથી આવ્યા?
સુસરામાં રહે છે પણ અત્યારે Rajkot નોકરી છે.
Rajkot નોકરી છે પોલીસથી.
બોલો.
પપ્પા અંદર છે.
એ મારો હારો ઉતરો.
આ તારો તો હારો તૂતરે ને હું તું તે.
એ એમ બોલ.
સનાભાઈ કેટલી?
મિત્રો અમે પોગી ગયા છીએ ઘરે. જો અત્યારે જોનીડો પોગી ગયા ઘરે અમે.
હાલ હાલ હાલ
આ નીતિબેન ઓળખો છો?
હાલ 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 હાલ.
તો કેટલા સમય પછી આ ઓળખે છે કે આ કોણ છે? ઓળખે આ બેનને? આ બેનને ઓળખે? આ બેનને ઓળખે?
જોની,
આ બેનને ઓળખે? કાંઈ ભાવ ના દેતો હે?
એ તો ઓલું કરવું. હાવ ભાવ ન દે તમને.
સાચું લે, નકર અમને જો અમને કઈ નથી દેતો ભાવ. મિત્રો આજે સ્પેશિયલ વસ્તુ બનાવી છે મારી બેને, મારી બીજી બેનને દેખાડવા. જો તમે આમ જો, તમને મોઢામાં પાણી આવી ગયું છે. કેવું છે આમ ચોકલેટ થી શણગારેલું. એનું જ્યુસ છે બેન?
ચીકન.
ચીકુનું, ચીકુનું જ્યુસ બનાવ્યું છે. જરા બેન બેઠા, કેવું લાગશે તમને? બહુ રાહ જોવો છો ને? જો જીજુ બેસા છે અત્યારે રાહ જોઈને. હાલો તો હવે જો ના એક જ માણા બેઠા. આ દે હવે સાખીને કેજો કેવું લાગે, પછી હું પી લઉં. જલ્દી તો પી તો ખરી, મારે કેવું તો આપે આમ નામ પીધા વગર મને કે તો ખરી.
મસ્ત હશે.
આ જો આપણું જ્યુસ આવી ગયું.
મસ્ત છે.
મજા આવી ગઈ. મિત્રો, અત્યારના વાગ્યા છે પોણા ચાર અને અત્યારે ભૂમિબેન બધા નવરા થઈ ગયા. તો અત્યારે તકમારિયા સોડા પીવો ને એ બેન? તો અત્યારે જીજુ પીવે છે તકમારિયા સોડા, સોરી તકમારિયા સોડા અત્યારે પીવે છે.
હાલો બધા પીવા.
હાલો બધા પીવા, આપણે પીવી છે હવે તકમારિયા સોડા. મિત્રો, અત્યારના વાગ્યા છે હવે ચાર, ચાર વાગ્યા અને આપણે જવાનું છે હવે દુકાને. તો હાલો જવું ને હવે દુકાને.
હાલો હાલો.
હાલો તો હવે નીકળી ગયા છે હવે અમે.
કાઢ નાખ્યો
હે ઓલો ઝાડુ ને ખબર નહીં, પોલીસ પોલીસ. હાલો તો હવે જાવી. આપણે દુકાને પહોંચી ગયા પપ્પા અને જીજુ તો વહી ગયા છે હવે ઘરે. આ ભાઈને તમે જોયા તશે, આ ભાઈ નરેશ કનોડિયા જેવા લાગે અસલ. જો તમે વાળ કરે આમ કરો તો આ વાળમાં હાથ ફેરવો તો એ
હુડકાના રસ પડ્યા
તું ફેરવી નાખ એમ કરીને.
તમે ફેરવો ને ઓલા હાથેથી, એક હાથેથી ચા ચા મેં એમ નહીં, ચા મેકી જાઓ અને ફેરવો. હા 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 જયલા લાગે ને અસલ. તા મમ્મી તમે શું કરો છો અત્યારે?
આ ચા બનાવું છું.
ચા બનાવું છું. હાલો તો હું જાઉં છું અત્યારે વસંતમાના ઘરે. હાલો હવે જાવી. બાપા સીતારામ. મિત્રો આપણે જવી છીએ અત્યારે ઘરે. અત્યારના વાગ્યા છે સાત વાગ્યા છે. હાલો હવે જાવી ઘરે. આપણે ઘરે પહોંચી ગયા છે. અત્યારના વાગ્યા છે સાડા સાત અને ભૂમિબેન અત્યારે રોટલા કરે છે અને નિધિબેન અત્યારે તમે શું કરો છો?
Fruit salad.
Fruit salad બનાવે છે. હાલો બને એટલે ટેસ્ટ કરાવું. મિત્રો અત્યારના વાગ્યા છે પોણા નવ અને આપણે બે ગયા છીએ આજે વહેલા. પપ્પા શું બનાવ્યું જમવા?
અડદની દાળ, રોટલા
ઓય મિક્સ દાળ એમ બોલો.
એટલે બસ.
મિત્રો અત્યારના વાગ્યા છે પોણા નવ અને પપ્પા શું બનાવ્યું જમવામાં?
મિક્સ દાળ, રોટલા, દૂધ,
દૂધ અને આ ડુંગળી.
છાશ, ડુંગળી.
હાલો તો બધા જમવા, બધા હાલો વાળો કરવા.
હાલો વાળો કરો બધા.
જો ભૂમિબેને બે ગયા છે, નિધિબેને અત્યારે ખાય છે. મિત્રો અત્યારે જો બધા આવી ગયા છે બેહવા. જીજુ નો રોપા, સંદીપ કાકા, આ પશુ દાદા છે. અત્યારે મેલુ કાકા જો મેચ શરૂ કરે. અત્યારે મેચ ચાલે છે. આજની ભવિષ્યવાણી કહી દો, કોણ જીતશે?
પંજાબ.
પંજાબ. તમારી જીજુ?
Gujrat.
તમારી? તમારી વિવેકભાઈ? તમારી પશુ દાદા?
Gujrat.
તમારા પપ્પા?
Gujrat.
આ એક જ પંજાબ વાળા બેઠા. મિત્રો આજે Gujrat જીતવાનો છે એ બાને જો અત્યારે ફાલુદો આવી ગયો છે. સંદીપ કાકા અત્યારે બધાને દે છે એક ફાલુદો. ફ્રૂટ સલાડ છે કા? લે પશુ દાદા.
હાલે એમાં ક્યાં ખબર પડે?
જો ધ્રુવભાઈ.
હા, લાવો લાવો. ભાર્ગવી બેન, જો ભાર્ગવી બેન. ફ્રૂટ સલાડ પી લેવી આપણે, એટલે ખાઈ લેવી. અત્યારના વાગ્યા છે પોણા દસ અને મારી બેન ને એ બધા જાય છે હવે Rajkot. એક ભાઈ ને મેહુ કાકા મેકવા જાય છે. અત્યારે જો જાય છે હવે Rajkot, બે બે ગાડીઓ લઈને જાય છે હવે Rajkot. હાલો તો હવે જાય છે બસ સ્ટેશને જાય છે. દસ વાગ્યાની બસ છે, અત્યારે જાય છે. મિત્રો, આ વ્લોગ પસંદ આવે તો વિડીયોને Like, Share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આવો આનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. મિત્રો, આજનો વ્લોગ મારા જીજુ એન્ડ કરશે.
Bye bye.